માર કાકા નો છોકરો એવું છે બીજા કોઈ નથી બોલો બીજા કોઈ બાશે નથી આવતી દીધી કેતો એ નહી રામ રામ વાલા તો અમને મર બાઉ હે મારા બા તો મને વાલા તા માતે જે માતે હેમત રાખો હેમત રાખો

એટલે મને તો લાગે થોડું ઘણું એના નોમી લખી તો ગયા હે એમ તો દયાળુ હતા ને મારા જેવા તો હવે જુઓ આપણે ચારે ચાર તમે પોસ તો હવે

કેવા તો હું તમને હાલ કહી દઉં જુ પણ બાર મે છે પ્રોમિસ કરી લાશી છે કે પ્રોમિસ તોડો ઉપર ઉપર વાળો જોઈ રહ્યો છે ને મારે વિચાર પર મારે છોકરો બઈરા છે આ નેસે નું કોક કરો બાર છે ને ઘર છે ફેમિલી છોકરો છે બસ કુદરત છે ને મને એમાં હાટો વાળા ઘરે મારા એમ ને એટલે મારે કોઈની ની પ્રોમિસ તોડાય ને જો બાતા વાપડા રેડી એટલે આપણે બાર દાડા મુતકુ રાખો રેડી બરાબર

ગરુવાર ને હાથ મે દાડે ગરુવાર આવે તો રેડી હું શું કહું છું આપણે દાદા ને મળ્યું છે ને બધી વસ્તુ ચાઇનીઝ રાખે નુડલ્સ મંચુરિયન ને આવું બધું પણ એટલે હું એમ કહું છું કે ફિક્સ થાળી રાખે ને ગુજરાતી સસ્તામ પટી જાય ને એટલે પણ બા તો કે ખાલી ઘટન ખીચડી જ રાખજો હે બાયા કીધું ઈ તો કરવું પડશે ને તો ઘટન ખીચડી ને ફિક્સ થાળી ના ઈ ના પાસે રાખાય તો ના મારે તો ઓલો થાળ આવે ને હા ઈ રે રાખવો તો આખો

અરે મારો બેટુ વિદેશમાં ટાઈલ ચાલવશે ને બરોબર બલુનમાં બેહવા ને દે કોઈ ઓય ઈ વાત હે હસી હું કોઈ ટાઈલ બાલ નહિ કરાવ તેગની સજ કરાય લો તો તું કરાય ભાઈ ચાલે એક આ ધન દોને હુવાળ ઉતરાવું પડે હા એમ નથી વાત મારે તમારા ભેગુ આબાનો હું ટાઈલ કરાવન પાસપોર્ટમાં મારો ફોટો ના ઓળખે તાર પેટ ઉપર હા તો પછી આ ને તું એકલો ટાઈલ કરાવી દે પરી કાળો હું શું કામ કરું મારે ચા બા હતા હવે તે આટલી સેવા કરી છે એના નામે સરી ખાધું છે

બાય કે તું મને તો સુખબર અમા કે તીજો ભાગ લઈ લે જા અંદરથી તું હવે બા તો મરી ગયા હવે શું યે ની ઈચ્છા ને કોઈ લેવા દેવા મેલ બખોળો આવું કામ કોઈ ને કેતો સાવા કરીશ હવે લઈ લો નઈ લો બાના નામ નું નઈ લો એ રોલ ખાતા આવશે વોટર ખાવ મારે હેડ તો પલાડી સા માં હે ભાઈ છવે લેયે ના કરીશ ને તું રોરુ કરે હરું યાદ આવે બળી બને હું શું કો

ચાર મંગાઈ થી બાય ગુલ દાડા પેલો અમદાવાદ જાતો તો કે ટીબી ની ગોળી લેતા જ લઈને આવ્યો આ તો હાલતા સારું કર્યું સારું હો સારું તો હાલ કરે ને હવે ના ખાતો હોય તો શીખે મરસા ભેજ ભેજ કરે છે હતી બધા તમ સાવ પડ્યો છે ની મરી છે ઓવર એક્ટિંગ ની દુકાન અમને ખોટું નથી લાગ્યું હોય